Arihant bio Fertichem company તરફથી જસુભાઈ સોડા. અત્યારે આપણે અલીણા, તાબે મહુધા, જિલ્લો ખેડા, ત્યાંના એક ફાર્મર છે કે જેમણે પિકાડોર મરચીનું વાવેતર કરેલું છે અને એમના નેક્સ્ટ વિઝિટની અંદર આપણે અરિહંત બાયોફર્ટિકેમ કંપનીનું માઇક્રોન્યુટ્રન્સ જે ફર્ટિલાઇઝર આવે એ રોયલનો ઉપયોગ કરાયો હતો. તો રોયલનો ઉપયોગ કરાયા પછી આજે એમની આફ્ટર વિઝિટ છે, તો વિઝિટ લીધા પછી એમનો અભિપ્રાય લઈએ. નમસ્કાર.
શાહિદ મેં બિસ્મિલ્લા મેં શેખ.
બરાબર. Mobile number?
છન્નું જીરો તેર ઓગણચાલીસ દોસો પાંચ.
કયું ગામ?
અલીણા, તાલુકા મહુધા, જિલ્લા ખેડા.
હલીણા, બરાબર. તો આ આ વસ્તુ તમને ગયા વખત નેક્સ્ટમાં આપણે વાત કરી હતી કે ભાઈ આ રોયલ ફર્ટિલાઇઝર જે આવે એ તમે વાપરજો.
હા,
તો આ વાપર્યું છે અને આ વાપર્યા પછી આજે કેટલા દિવસ થયા?
આજે કમસે કમ પંદર વીસ દિવસ થયા.
પંદર વીસ દિવસ થયા, બરાબર છે. તો આ મરચી છે, એ મરચીનું રૂપ બી જોઈ શકો, મરચીની અંદર જે માલ બેઠક છે એ માલની બેઠક પણ જોઈ શકો. તો કહેવાનો મતલબ કે ફર્ટિલાઇઝર જે છે એ વાપર્યું છે એ પ્રમાણે એમને ખરેખર સો ટકા રિઝલ્ટ મળેલું છે, રિઝલ્ટ મળેલું છે.
હા, રિઝલ્ટ મળ્યું છે.
તો આ રિઝલ્ટથી તમે ખુશ ખરા?
હા, ખુશ.
બરાબર. તો બીજા ફાર્મરના આપણે કેવું હોય કે આ રોયલ વાપરી શકાય?
રોયલ વાપરી શકાય.
મરચીની અંદર વાપરવાથી કેવું રિઝલ્ટ મળે?
સારામાં સારું રિઝલ્ટ મળે છે. અત્યારે મારા મરચી પહેલાં નથી એટલી બધી નથી લાગતી.
હા હા હા
અત્યારે રોયલ નાખીને પછી નાખી એટલે મરચી એકદમ ઉછાળા મારી દીધી.
હમ ઉછાળો મારી દીધો, એટલે સો ટકા રિઝલ્ટ છે અને માલની બેઠક પણ તમે દરેક જગ્યાએ.
તો સો ટકા પંદર દિવસમાં મને રિઝલ્ટ મળી ગયો.
Okay okay, thank you.
હા.